હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. કેમ છો બધાય? આજે છે નવરાત્રીનો બીજો દિવસ. આજે તો જો પ્લાનિંગ ચાલુ છે અત્યારે દાંડિયા નાઇટ્સમાં જવાનું, બરાબર ને?
કેમ છો બધાય?
બધાય જો બે રેડી થઈ ગયા.
ચાલો બધે નાસ્તો કરવા.
આપણે આમ બધું જરાક કરાય આવ્યા, વાળ બાળ હરખા ને ખુશી જો એકદમ ફ્રેશ થઈ ગઈ નાઈને. લ્યો નાસ્તો ચાલુ થઈ ગયો મેડમનો. તો
આજે નાસ્તામાં ખાલી એક બનાના જ છે આપણે.
તારા વાળ વચ્ચે આવે, મારા વાળ ઓરવાની જગ્યાએ.
આવે ઈ તો બાયડીના વાળ મોટા હોય તો આવે.
આઘાર્યો આઘાર્યો
આગા કાંઈ નો બાયડી બોલ, આમ જો ઉધરસ ચડી જાય.
એ વચ્ચે બોલો ને એટલે એવું થાય, વચ્ચે આવી ને એટલે.
બાયડી તો મોટા વાળ વાળી બાયડી ન જોતી હોય તો બીજી બાયડી લઈ આવવાની. બાકી જો બાયડીને વાળ હોય તો પછી આડા આવશે ઈ તો.
હવે હવે જા જા, અન્ડરસ્ટેન્ડ વાળી ના.
અન્ડરસ્ટેન્ડ? ચાલો,
બધું રેડી થઈ ગયું તારું આજ નવરાત્રીનું?
બધુંય રેડી છે. આજનો પ્લાન એકદમ જબરજસ્ત બધા ઈ, પણ કામ વધારે છે ને, હેર ઓઇલ પતી ગયું છે, વાંધો ઈ પડ્યો છે.
હેર ઓઇલ બધું પતી ગયું, આઉટ ઓફ સ્ટોક થઈ ગયું હેર ઓઇલ, તો તકલીફ.
તો હવે ઓર્ડર આવી ગયા છે, પેમેન્ટ લઈ લીધા છે, એટલે મારે અત્યારે છે ને મેં નાઈ લીધું છે, પણ હવે મારે હેર ઓઇલ બનાવવું જોઈશે એવું છે, તો ગોડાઉને જવું જોઈશે, હેર ઓઇલ નું માંડી તપેલું અને એ બનાવી નાખી એટલે ઠરી જાય ટાઈમે.
કાંઈ વાંધો નહીં, નહીં હેર ઓઇલ બનાવી ઠરી જાય. હા હા, કેમ કે ગરમ થયું હોય એને ઠરતા વાર લાગે, પછી એને ગારવાનું, તો બધી પ્રોસેસ હોય તો એ બધી પૂરી કરવી પડે ને.
શું કહેવાય?
કાંઈ વાંધો નહીં, હાલો. હા, હું હરખું થઈ જા. આ હા, હરખું થઈ ગયો. તો હવે આપણે એકદમ આનું બધું
જો બધું આપણે આમાં રેડી રાખ્યું છે, એ પછી તમને બધું બતાવશું. પેલા અત્યારે હે ને આપણે આ ખાઈ લઈને પછી આપણે હે ને આપણું હેર ઓઇલ બનાવી આવી.
ઓકે હાલો, તો આપણે પછી એને મળી તમને પાછા હેર ઓઇલને બનાવીને.
આજે નવું મેં બોડી વોશ ટ્રાય કર્યું, આખા ઘરમાં સ્મેલ આવે ને,
ખુશી એને નવું બોડી વોશ ટ્રાય કર્યું તો આમ સ્મેલ જ આવ્યા કરે જ્યાં નીકળી ત્યાં બધે.
આખા ઘરમાં સ્મેલ આવે. બોલો, જબરું હે નથી આનું?
એ કીધું હું કે હારું હારું હે બોડી વોશ, સ્મેલ મસ્ત હારી આવે છે એની.
બહુ મસ્ત હે.
એના
જય શ્રી કૃષ્ણ આરશિવ મમ્મી, કેમ છો?
એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે મજામાં.
આરશિવ,
કાનો શું કે?
આરશિવ, આરશિવ, પપ્પા ક્યાં?
મમ્મા બોલાવે.
પપ્પા, પપ્પા ક્યાં?
પપ્પા ક્યાં? પપ્પા ક્યાં ગયા?
ગોત
પપ્પા હા, હજી હું હજી
હજી ઉઠો હે એનો, હજી નથી ઓલું. એ પપ્પા ઓલું કંઈક લીધું.
દાદા કે ચાય
જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
જો પપ્પા બહાર જાય છે કામ માટે, મારવા નથી જતા કોઈને,
મારવા
એ તો જરૂર હે ને, એટલે એને ભેગું રહીએ.
એટલે જાય કાચી.
હા,
પપ્પા ક્યાં? પપ્પા, પાપા, હા બરોબર, હવે બરોબર હો દીકા.
એ
હા
ઈ તો હજી એમાં ઉઠા હોય તો મૂડમાં ન હોય ને. હા, જો, હા, જો.
પપ્પા,
જો.
હાલો, એને આરસીવને પેલા રેડી કરી દઈ, એને ખવડાવી
મારી માની. હા,
વાળ જો ને એના.
દઈ, માથું ઓળ દઈ.
એના વાળ ધોયા હોય ને એટલે બધું હરખું હવે થશે.
હું ઈ જ કહું એને.
કાંઈ વાંધો નહીં, હાલ્યા કરશે. એના વાળ હવે થોડોક જ ટાઈમ હે દીકા, હવે પછી કપાવી નાખવા નડે.
નડે હે ને મારા દીકરાને મમ્મી જેવડા વાળ હોય તો નડે, કહી દે પપ્પાને.
વાત.
હા, તો મોટા વાળ હોય તો ડરે ઈ તો. કા ગીગલી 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 ગીગલી.
અત્યારે આવ્યા હતા જો અહીંયા ઘર પાસે, વળી વર્ક હતું તો એ પતાવા. હે ખુશી?
ફટાફટ કપડા ચેન્જ કરીને આશીષ કાલ ફોન આવ્યો છે કે
વ્યૂ જો એટલું મસ્ત આમ લાગે ને અત્યારે તો વાતાવરણ એવું છે ને. હે ખુશી?
મજા આવે એવું છે.
હાલો હાલો નીકળશું આપણે.
હાલો નીકળવું છે, કામ બહુ બધા છે.
કામ બહુ બધા પડ્યા છે ને, બે આયલા આવ્યા.
કામ આપેલું કામ હતું એટલે આવું પડે એમ જ હતું આયા તો.
હા,
ઓલાને બધું આવડી ગયું છે ને તો ખાના ખોલી ખોલીને બધી વસ્તુ માયદો કાઢે હે. શું કરતો તો? બોલ બોલ બોલ, પકડાઈ ગયો હતું, પકડાઈ ગયો. હા, આ બધું કોને કાઢ્યું? આ જો આ એક બૂટ આ કાઢ લીધું હે આમાંથી. આ બધું કોને કર્યું આરશી? હે, આ ખાનું ખોલતો તો ને આ આમ ખોલે, આ પટ્ટો બટ્ટો બધું કાઢીને હમણાં મૂકી દીધું તો અત્યારે પાછો આયા આવ્યો. આમ કરતો ક્યાં ગયો, ક્યાં ગયો, ક્યાં ગયો? શું શું શું? આ કોણ ખોલતું તું? હે, કોણ ખોલતું તું? ઈ જોઈ જોજો અત્યારે હવે આમ ખોલે, બધું કાઢે, આંગળો આવી જાય છે. આરશિવ, શું થયું બટા? કેમ એવું મોઢું કર્યું? હે, શું થયું? એને પાછું મૂકી દે આરશિવ. આરો પાછું મૂકી દો આરો અંદર. એ લાઈન ભાગ્યો, પટ્ટો લઈને ભાગ્યો. હવે એ મમ્માનો પટ્ટો હે દીકા, એ મમ્માનો છે. હે, એ બંધ કર દે ખાનું આરશિવ. આ આરશિવ, આ ખાનું બંધ કર દે. અહીંયા આવ, અહીંયા આવ તું, અહીંયા આવ. આ બંધ કર દે, આને બંધ કર દે. આમ ધક્કો માર દે, હાલ આમ કર દે, બંધ કર દે, આમ કર દે. આવતો, હાલો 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 હાલો, બંધ કર દ્યો, કર દ્યો બંધ. ખોલવું નથી, બંધ કરો. આંગળો આવશે બટુ, આંગળો આવી જાય. એ નથી કાઢવું કાનું કે તોડવાનું ન હોય કઈ, બધુંય મૂક દે આમાં. કર દઉં બંધ હવે, ખોલતો નહીં હવે, મારે કાંઈ સાંભળવું નથી હવે. હવે હું જોજો આવે હે, આવ્યો આયા ઈ એને ખબર હે કે આયા ફુગા પડ્યા હે. જો દાંત કાઢે, જો આમાં અંદર ફુગા હે, એને ખબર હે એટલે ઈ ખોલા ખોલ થાય. હવે મૂકવા જશે બીજે આરસી. હા,
રેડી થઈ ગઈ ખુશી. જો બ્લેક ચણિયા ચોળી.
યસ, તમે હજી રેડી નથી થયા આ વખતે.
તો મારે શું, મારે વાર લાગે હજી. આપણે જો આમ બે જો આપણો હજી.
અમારે વાર લાગે, તમારે વાર લાગે?
પેલા આપણે લેડીઝોને તૈયાર કરવા દે. આપણે તો 5 મિનિટમાં ઉપર કુર્તો નાખ્યો ને રેડી. એને વાર વાર વધારે લાગે. તારે કેટલી વાર લાગે? એ તું તારું કર ને.
આ ક્યારની લમણા લે હે.
વાળ આમ કર દે.
પોતે થઈ ગઈ એટલે.
પોતે.
હું ક્યાં હજી હું થઈ જ નથી તૈયાર. હજી મારા હાથમાં પહેરવાનું બાકી છે, ગળામાં એક પહેર્યું હજી મેં.
બધું થઈ ગયું રેડી, તોય કે હું તૈયાર નથી થઈ ગયો.
હજી માથું વરવાનું બાકી છે આશીષ.
સરસ સરસ, લ્યો.
હજી બે બેનપણી રેડી થાય અને બે ફ્રેન્ડ્સ હજી આવે છે, બિંદુ ને કેવલ લઈ.
ઓકે, થઈ જાવ રેડી. હું છેલ્લે એકદમ થઈશ, નકર મને થાય કુર્તામાં ગરમી.
કાંઈ નહીં, છેલ્લે તમારે કયો કુર્તો પહેરવાનો? બ્લેક જ ને?
બ્લેક જ. મેચિંગ મેચિંગ, કહી દે કહી દે કહી દે.
હા, મેચિંગ જ કરવાનું. ફાઇનલી રેડી થઈ ગયા છે સાહેબજી.
હા, રેડી થઈ ગયું, જોયું, ફટફટ થઈ ગયું.
બ્લેક એમાં શું હોય હવે?
બ્લેક એન્ડ બ્લેક. શું કે
બ્લેક એન્ડ બ્લેક. યસ, હવે નીકળશું.
મોછા ગોતી લઉં.
લે, કેમેરો ક્યાં વહી ગયો? આવ્યો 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 આવ્યો.
આવ્યો ને, આવે જ.
યસ, બધા રેડી થઈ ગયા છીએ હવે.
હાલો, હવે નીકળી.
હજી આ મારી બેનપણી હવે હદ કરી હો તે કાજલ, કેટલી વાર હોય.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
જો લુક બતાવી દઉં, કાજલનો લુક છે કંઈક આવો. આશીષજીનો લુક તો તમને બતાવી દીધો, મારો લુક કોણ બતાવશે?
તારો લુક મેં પહેલા જ બતાવી દીધો. પહોંચી ગયા છે નવરાત્રીમાં. હવે જો પેલામાં પેલું કામ શું હાલે ખબર? અહીંયા પહોંચીને એટલે ફોટા પાડવાનું. બે ક્યાં નહીં ફોટા પાડે છે. હે,
કેટલો મસ્ત ફોટો આવ્યો કે હારો નથી આવ્યો.
અસલ ફોટો આવ્યો.
આવા કોણ કોણ ફ્રેન્ડ હે? મારે તો હે આવા.
જો સરસ બધી હે. આ બાજુ બધા બેકડ્રોપ અલગ અલગ રાખ્યા છે. આ બાજુ એકાદું બેકડ્રોપ હે ફોટાનું હોય હે. બધી બાજુ ફોટા ચાલે હે ખુશી.
ઈ કે કે હું આશીષભાઈ ને કહું ઈ હારા પાડી દઈશ.
હા,
બધી બાજુ ફોટો શૂટ જ હાલે છે અત્યારે.
આજે અંદર નથી ગયા. હાલો અંદર જઈશું.
હાલો.
ચાલુ થઈ ગઈ ગરબાની રમઝટ. આપણું ગ્રુપ અહીંયા ખડકાઈ ગયું. બધાય ફ્રેન્ડ ને ફ્રેન્ડ્સ ના ફ્રેન્ડ્સ ને બધા હે. હજી અડધા અડધા આવશે. જો
મૃન્મય વિદે.
જો આખું ગ્રુપ થાકીને ટેહ થઈને બેસી ગયું છે.
શું કરે અત્યારે હવે?
જો બધાય બેઠા છે, છોકરા વાળા અને આપણો આરસીવ તો ઘરે સુઈ ગયો હશે.
એને નોલિયા એને કર આ બધાય જો કાઢે, એ અત્યારે બધાને કાઢે અત્યારે અડધો વચ્ચેથી.
હજી નાનો હે. જો
હાલો ઘરે.
હા, ઈ વાત સાચી. હા, બાકી જો બધાય બેઠા હે.
તું થાકી ગઈ તો કે તું
થોડું કોણ? હું કાંઈ થાકી નથી. તું આ તો સૌથી પહેલા બેહી ગયો ગરબામાં, સૌથી પહેલા પલોઠી વારીને આરામથી.
કેટલું બધું મેં કામ કરી દીધું આ લોકોનું.
શું
લાવો બધો તમારો સામાન કિંમતી, હું હાચવીને બેહું એમ.
સામાન તો ઓલી બિંદુ હાચવતી હતી હે. હા, બધાય જો અહીંયા અત્યારે હાલે હે, મોજે દરિયા હે બધાયને. કેવી થાકી કાજલ? જરાય નહીં. મજા આવી? મને બહુ મજા આવી હો, જલસા પડી ગયા. બાકી
એને તો ભાઈ
મજા આવી. બધા અત્યારે જો બેઠા છીએ, પછી જઈશું નિરાતે ઘરે.
ખાવા જઈશું હજી.
ખાવા આ જાડીઓને ભૂખ જ લાગે, શું કરવાનું બોલો?
એ નહીં લાગે તને નથી લાગતી?
ના, મને ખાવા જઈશું એમ તો તે કીધું.
ખાધું ને એટલે હું ઉતારીને મારા બ્લોગમાં
એકલી રમે જો. આ આવી આવી કાજલ આવી. આ વખતે તો પૂરેપૂરું આમ ઓલું કરી લેવા નવરાત્રીમાં.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે.
પહોંચ્યા ને ત્યાં તો આરસીનો કજિયો સાંભળવા મળ્યો કે મમ્મી ને પપ્પા તમે બહાર લઈ જાઓ બસ. ત્યાં લગીને અમારી રાહ જોતો હતો કે ઓલા બે આવશે ને એટલે અમને મને બાબા લઈ જશે, અને રોજ લઈ જાય રાતે 12 વાગે કે જ્યારે અમે ફ્રી થાય ને 12:30 ત્યારે એને બહાર લઈ જાય. તો ત્યાં લગીને સૂતો નહીં બોલો અત્યારે. તો પછી એને બહાર લઈ જવા માટે બાઇકની ચાવી હજી ગોતવા ગયા ને તો બાઇકની ચાવી ઘરમાં ખોવાઈ ગઈ, તો આખું ઘર ફીંદું બોલો. કેટલા થાકી ગયા ખરેખર, આટલા કોઈ દિવસ નહીં થાય કે હવે આ ચાવી ગોતવામાં જે થાક લાગે ને બીજી ચાવી હતી નહીં, એક ચાવી આખું ઘર ફીંદી નાખ્યું મેં, આખો રૂમ ફીંદી નાખ્યો, મારો આખો વોર્ડરોબ મેં મારો ફીંદી નાખ્યો. આશીષને કીધું તમે ચાવી મૂકી છે ક્યાં બાઇકની, ગાડી લઈને ગયા હતા એટલે બાઇકની ચાવી ક્યાં મૂકી હતી ખ્યાલ નહોતો. બધું સોફા ખસેડા, સોફા બધા આખા કવર બધા કાઢી લીધા, ક્યાંય બાઇકની ચાવી ન મળે. ને આરસી રાયડો રાયડ કે મને બાબા લઈ જાઓ. ત્યારે તો મેં કીધું કાંઈ નહીં, ચાવી મળે કે ન મળે, કાજલને એક્ટિવા લઈને એને લઈ ગયા બાબા. પછી ઘરે જેવા આવ્યા ને એવા અમારા રૂમમાં ડ્રેસિંગ આગળ જ પડી, રૂમાલ હતો ને રૂમાલની અંદર હતી તો ખ્યાલ જ ન આવ્યો કઈ રીતે. મને ખબર હતી હો, મેં નજરની સામે પણ ખબર, આખો બેડ મેં તો ઊંચો આ ગાડલું આખું ઊંચું કરીને નીચે જોઈ લીધું, કદાચ અહીંયા નથી મુકાઈ ગઈ ને. બધાએ જોયું બોલો, કોઈની નજરમાં એ ચાવી ન આવી. કેવી કહેવાય, જબરું કહેવાય ને. કાંઈ નહીં, ચાલો જો આજે જો આવું થઈ ગયું.
અને બહુ જ મજા આવી. આખું ગ્રુપ હતું એટલે વધારે મજા આવે, ઓબ્વિયસલી રમવાની બહુ મજા આવે. અને થાકી ગયા, નાસ્તો કરવો તો પણ આરસીવે ગજીયો કર્યો એટલે નાસ્તો બાસ્તો કંઈ કરવા રહ્યા નહીં, સીધા નકર અમે નાસ્તો કરે તો પ્લાન એવો જ હતો. તો આજનો દિવસ તો જો સરસ મજાનો વહી ગયો. અને અત્યારે વાગ્યા છે કેટલા? 3 વાગ્યા હશે, 3 વાગ્યા ને.
3. કાલનો દિવસ ફૂલ કામમાં આવે.
હવે કાલનો દિવસ બહુ જ બધું કામ છે અને સવારે લાઇટ કાપ છે, શૂટ કરવાનું.
કાલે લાઈટ કટ છે.
હાલો એ તો ના પાડી દેશે શૂટ નહીં તો કદાચ, પણ
શું ના પાડી દઈશું? એક શૂટ તો તારે કરવું જ પડશે ફરજિયાત.
સવારે છે ને 10 વાગે તો પેલા અમારે બેંકે હાજર રહેવાનું છે બેયને. અમારે પ્રોસેસ બધી હે, અમે સાઈન કરવા જવાનું છે કાલે. પેલા તો સવાર સવારમાં પહેલું જ કામ નાહી ધોઈને રેડી થઈને બેંકે હાજર થઈ જવાનું છે. બીજું બધું ગામ ગયું કામ ગામ.
એન્ડ કર દે ખુશી, લોડ નો લે ખોટો મગજ નહીં.
હવે લોડ નથી લેવો, એન્ડ કરી દઉં. બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને thank you so much બધાને કે તમે લોકો બધા આટલો બધો લવ એન્ડ સપોર્ટ આપો છો. Thank you, bye bye.